ભગવાન સ્વામિનારાયણે વચનામૃતની અંદર કહ્યું છે કે મરી તો સર્વને જવું છે, પણ ભગવાનની ભક્તિ કરતા કરતા જીવ્યા એ જીવનનો સાચો લાભ છે. તો જીવનનો સાચો લાભ એ છે કે આપણે આપણા જીવનની અંદર, પરિવારની અંદર ભગવાન પ્રત્યેની ભક્તિ છે એ આપણે ઉમેરીએ. તો ભગવાન સ્વામિનારાયણ માંગરોળની અંદર એક કબા શેઠ છે, એ ગાંડા જેવા થયેલા હતા. એની વાત કરતા કહ્યું કે અમારા મતે તો જે ભગવાનની ભક્તિ નથી કરતા, ભજન નથી કરતા, એ બધા કબા ગાંડા જેવા છે. તો જીવનની અંદર ત્રણ પ્રકારથી ભક્તિ છે આપણે ધીમે ધીમે કરતા કરતા આગળ વધવાનું છે. એમાં પહેલું શરૂઆત એવી છે કે જીવનની અંદર પ્રવૃત્તિ અને ભક્તિ એ બંનેનું બેલેન્સ રાખવાનું છે. કારણ કે આપણે સંસારની અંદર છીએ એટલે આપણી જવાબદારી છે, એટલે આપણે નાની મોટી પ્રવૃત્તિ કરવી પડે. આપણે કોઈ નોકરી છે, પોતાનો ધંધો છે, ઘર વ્યવહારનું કામકાજ છે, એમાં સંપૂર્ણ જવાબદારી પૂર્વક છે આપણે ભાગ લેવો પડે. તો એની સાથે સાથે શું કરવું? તો શરૂઆત એવા પ્રકારથી થાય કે પ્રવૃત્તિ જે આપણી ભાગે હોય પ્રવૃત્તિ પણ કરીએ અને એની સાથે સાથે ભગવાનની ભક્તિ પણ કરીએ. એટલે કે આપણને સત્સંગમાં જે કંઈ પણ આહનિક સંબંધી નિયમો આપેલા છે એ નિયમોનું ખટકા સાથે નિયમિત રીતે એ નિયમોનું પાલન કરતા કરતા આપણે ભક્તિ કરીએ. બીજો એના પછીનો પ્રકાર એવો છે કે પ્રવૃત્તિમાં ભજન કરીએ, એટલે કે ભજન કરતા કરતા ક્રિયા કરીએ. જે પણ ક્રિયા કરીએ એની અંદર ભગવાનનું ભજન છે એ કરીએ. જેમ પ્રથમના 22મા વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે ખાતા પીતા, હાલતા ચાલતા, નાતા ધોતા શુભ ક્રિયા અથવા અશુભ ક્રિયાને વિશે પણ ભગવાનના ભજન કરવાનો અભ્યાસ કરવો. તો ભજન કરતા કરતા આપણે ક્રિયા કરીએ એ બીજો પ્રકાર છે. એના કરતાનો શ્રેષ્ઠ પ્રકાર એ છે કે આપણી પ્રત્યેક પ્રવૃત્તિ એ પોતે જ ભક્તિ બની જાય. ભગવાન સ્વામિનારાયણ અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આપણને સત્સંગ દીક્ષાની અંદર કહ્યું કે આપણી સવાર છે એ પ્રવૃત્તિ અને ભક્તિ સાથે કેવી રીતે, તો એક તો નિયમિત નિત્ય ભગવાનની પૂજા છે આપણે કરવી પડે. તો આપણે કરતા હોઈએ પણ નિયમિત રીતે મનની અંદર દ્રઢ, આપણા બાળકોની અંદર આ દ્રઢ કરાવીએ કે પૂજા કર્યા વગર આપણા ગળા નીચે પાણીનું ટીપું પણ ન ઉતરે, કોઈ પ્રવૃત્તિ જ બીજી ન કરીએ, તો એવી એક દ્રઢતા સાથે આપણી ભગવાનની પૂજા કરીએ. અને સ્વામી આપણને કહે છે કે પૂજા છે એ ભગવાન સાથેની એક અંગત મુલાકાત છે, એવા એક મહિમા સાથે આપણે કરીએ, કારણ કે આપણી પૂજાની અંદર ભગવાન સાક્ષાત પધારે છે. આવા અનેકને અનુભવ થાય છે. તો આપણે આવી શ્રદ્ધાને મહિમાથી પૂજા આપણે કરીશું. 2011ની અંદર pramukh swami maharaj મુંબઈની અંદર હતા. એ વખતે ચેરી હિલથી રોહિતભાઈ નામના એક ભક્ત છે ત્યાં આવ્યા. એમને બાપાને કહ્યું કે બાપા, આપે બીમારી ગ્રહણ કરી છે, હવે આપની સાથે ફોન ઉપર વાત નથી થતી, પત્ર દ્વારા કોઈ માર્ગદર્શન નથી મળતું, મુલાકાત પણ નથી થતી, તો હવે આપ બીમારી બધી દૂર કરી નાખો.
અમારે કોઈ નાના મોટા પ્રશ્ન હોય તો પછી અમારે શું કરવું, કોને પૂછવું? ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે સાહજિકતાથી કહ્યું, સ્વામી કે પૂજાની અંદર તો અમે આવીએ જ છીએ, પૂજામાં તું પૂછી લે ને. એ વખતે રોહિતભાઈ કે આ તો મેં કોઈ દિવસ વિચાર જ નતો કર્યો, પરંતુ બાપાએ આવું એક સચોટ માર્ગદર્શન અને આપણને દિશા આપી. એટલે પછી એને જે કંઈ પણ વ્યવહાર સંબંધી કે આધ્યાત્મિક પ્રશ્ન હોય તો કે હું રોજ મારી પૂજાની અંદર બાપાને પ્રાર્થના કરું અને આંખો બંધ કરું એટલે મને અંદરથી સ્વામી બાપા એનો ઉપાય બતાવે કે તમે આ કરો અથવા તો આ ન કરો. અને એ પ્રકારના અમારા વ્યવહાર સંબંધી દરેક નિર્ણયો મેં લીધા. તો જ્યારે 2012ની અંદર અમદાવાદની અંદર એમને પોતાનો અનુભવ છે સભાની અંદર કહ્યો કે મને એવું લાગ્યું કે મારા દરેક નિર્ણયોનું સચોટ માર્ગદર્શન પૂજામાં પ્રાર્થના કર્યા પછી મને અંદરથી સ્વામી બાપા પ્રેરણા આપીને કરતા. તો આપણે પણ ઘણા બધા પ્રશ્નો રોજબરોજ આવતા હોય, રોજ કે આપણે mahant swami maharaj સાથે વાતો પણ ન કરી શકીએ ફોનથી, અથવા તો મુલાકાત પણ શક્ય નથી, અથવા રોજ પત્ર પણ ન લખી શકીએ, પરંતુ પૂજાની અંદર આપણને ભગવાન અને સત્પુરુષ પધારે છે, તો એને તમે સાચા ભાવથી આવા એક મહિમાને શ્રદ્ધાથી પ્રાર્થના કરશો તો અંદરથી એ પોતે આપણને એક સાચો જવાબ આપશે. મેલબોર્નની અંદર શરદ નામનો એક આપણો યુવક હતો, એને કેન્સર ડિટેક્ટ થયું. હોસ્પિટલની અંદર તાત્કાલિક એને દાખલ કરવામાં આવ્યો અને હોસ્પિટલમાં એની સાથે કોઈ રહેવા ન દે એટલે આપણા બીજા યુવકો છે એ યુવકો 8 વાગ્યા પછી એન્ટ્રી હતી એટલે પોતે આવે. હવે એની દવા છે, ડોક્ટરે એવું કહ્યું કે તારે વહેલા 6 વાગ્યા દવા તારે લઈ લેવી પડશે. ત્યારે એને દ્રઢતા રાખીને કહ્યું કે ભાઈ હું તો સત્સંગી છું એટલે મારી પૂજા કર્યા પછી જ હું આ દવા લઈ શકું, એટલે એન્ટ્રી 8 વાગે છે એટલે 8 વાગે મારા મિત્રો બધા આવશે અને મને બાથરૂમમાં લઈ જઈ અને નાવાની મને મદદ ને આ બધું કરશે. એ સ્નાન કર્યા પછી હું મારી પૂજા કરીશ અને પૂજા કર્યા પછી જ મારી દવા લઈશ, ત્યાં સુધી હું નહીં લઉં. અને એક પણ દિવસ એને બીમારીથી ગભરાઈને પોતે પૂજાનો ત્યાગ કરીને દવા પેલા નથી લીધી. તો જો આવા યુવકો છે. જીલોંગની અંદર આપણો એક યુવક રહે છે રીતુલ કરીને. હમણાં જે વહેલી સવારની એની જોબ હતી 3 કલાકની, એટલે કે વહેલી સવારે જઈ અને જોબ પતાવીને પાછા આવી સ્નાન કરી અને પૂજા કરવાની, એવા એનો ક્રમ હતો. એટલે વહેલી સવારે જોબ કરવા જતા હતા અને ભગવાનનું કરવું એક્સિડન્ટ થયો. એક્સિડન્ટ થયો એટલે તાત્કાલિક એને હોસ્પિટલની અંદર ખસેડવામાં આવ્યો. હોસ્પિટલમાં ગયા પછી ડોક્ટરોએ તાત્કાલિક બધી સારવાર કર્યા પછી કહ્યું કે આ દવા તું લે. એને કહ્યું કે મારી પૂજા હજી આવી નથી, મેં પૂજા કરી નથી એટલે હું દવા નહીં લઈ શકું. એને કહ્યું કે આ તારી તકલીફ છે ને એક્સિડન્ટમાં તારે દવા લેવી પડશે. કે ના, મને વાંધો નથી, મને પૂજા આવવા દો. અને પછી બીજા બધા યુવકો છે એને જેમ ખ્યાલ આવ્યો અને એમને પૂજા લઈને ગયા અને સ્નાન કરાયું. સ્નાન કરીને પછી એને પૂજા કરી અને લગભગ બપોરે 3 વાગે બધું પૂજા આદિ આહ્નિક કર્મ પૂર્વ થયું, પછી એને દવા લીધી.
તો જો આટલી બધી દ્રઢતાથી આપણા યુવકો હરિભક્તો છે, પોતે આ ભક્તિ છે પોતાની ક્રિયા કરતા કરતા પણ બેલેન્સ રાખીને કરે છે, તો આપણે પણ આપણી અંદર, આપણા પરિવારની અંદર, બાળકોની અંદર આવી દ્રઢતા, આવા પ્રસંગો એને નાનપણથી નાખીએ તો આ ભક્તિ છે ને એનાથી આપણું જીવન મંગલ બનશે. દક્ષિણ ગુજરાતની અંદર મરલાવ કરીને ગામ છે, ત્યાં નરેન્દ્રસિંહ કરીને આપણા યુવક છે. એના લગ્નની અંદર છે એનો વરઘોડો નીકળેલો હતો અને ફુલેકું નીકળ્યું હશે અને સાંજનો સમય હતો, ગામમાં આ પ્રકારનું ફુલેકા જેવું નીકળ્યું અને એ વખતે આરતીનો સમય થયો તો ત્યાં તો નાચગાન થતું હતું અને બીજા બધા છે કે લગ્નના માહોલની અંદર હતા. તો એ વખતે પણ એને બધું ફુલેકું વરઘોડો બંધ રખાયો અને બંધ રખાયા પછી આરતીનો સમય થયો એટલે ત્યાં બધાની વચ્ચે એને માઇકની અંદર આરતી મુકાવી અને પોતે વરરાજા હતા, એના લગ્ન હતા, તો લગ્નની અંદર છે એને ત્યાં આરતી કરી. તો એના ઉપરથી આપણને ખ્યાલ આવે કે કેવી પરિસ્થિતિની અંદર પણ આપણા યુવકો પોતાની આ ભક્તિ સંબંધી ક્રિયા છે એમાં કોઈ દિવસ બાંધછોડ કરતા નથી. તો આપણે પણ કોઈ દિવસ આપણી આ બાંધછોડ ન કરે એવું મનની અંદર એક નક્કી આજ્ઞા પણ છે અને ભક્ત તરીકેની આપણી એક આ ક્રિયા પણ છે. તો આપણે આરતી કરવી છે. તો બીજું આ ત્રીજી વસ્તુ છે કે ભગવાનને થાળ કરવો, માનસી કરવી. તો આપણા ઘરની અંદર સવાર બપોર સાંજ જે કંઈ પણ બનાવ્યું હોય ભગવાનને થાળ ધરાવીએ, ભગવાનને માનસી કરીએ અને પછી જ આપણે ભોજન લેવું જોઈએ. ભગવાનને ધરાવ્યા વગર આપણે કોઈ વસ્તુ અંગીકાર ન કરી શકાય. આપણી એક ભક્તિ છે, આપણી એક પરાભક્તિ છે. આપણા સંતોના જીવનમાં, પરમહંસોના જીવનમાં પણ આપણને દેખાય. મહારાજના સમયની અંદર ભૂમાનંદ સ્વામી નામના નંદ પરમહંસ છે એ પોતે વિચરણ કરતા હતા, પરંતુ એ કઠિનાઈની અંદર રોજ ભોજન ન મળે. એક સમય એવો આવ્યો કે એમને સતત 2 દિવસ સુધી કોઈ પણ પ્રકારનું ભોજન ભિક્ષામાં ન મળ્યું, કારણ કે લોકોનો વિરોધ હતો. અને 2 દિવસ પછી એમને ભોજન મળ્યું. સ્વાભાવિક રીતે શરીરની અંદર ભૂખ લાગી હોય અને મન પણ ખાવા માટે તલપાપડ થતું હોય, પણ 2 દિવસ પછી મળેલા ભોજન, એ ભોજન તૈયાર થયા પછી એમણે ત્યાં ભગવાનને થાળ કર્યો. જે થાળ આપણે ગાઈએ છીએ ભૂમાનંદ સ્વામીનો, એ થાળ ભગવાનને ધરાયો અને આવી પરિસ્થિતિની અંદર એમને નવો થાળ બનાવી ભગવાનને ધરાયા પછી એમને ભોજન અંગીકાર કર્યું. તો આ આપણી એક પરંપરા છે. તો ભગવાનને થાળ ધરાયા વગર ક્યારે અંગીકાર ન કરવું. pramukh swami maharaj, mahant swami મહારાજના જીવનમાં પણ આપણને આ દેખાય છે. પણ ચોથા ભાગની અંદર પ્રસંગ આવે છે કે સ્વામી નેપાળની અંદર મહારાજના પ્રાસાદિક સ્થાનોમાં ગયેલા. એ વખતે એમને મુખની અંદર બધી તકલીફ હતી, ચવાતું નતું, એટલે ડોક્ટરોએ પોચી વસ્તુ ખાવાની કહેલી, એટલે ખીચડી બનાવવાની હતી. એમાં સેવક સંતો ખીચડી બનાવીને આવ્યા. સ્વામી પાસે આવીને સ્વામી પહેલો પ્રશ્ન તરત પૂછ્યો, સ્વામી કે હરિકૃષ્ણ મહારાજને ધરાવી? એટલે સેવક છે એ બાપાને ભોજન મળી રહે એના માટે એમને કહ્યું કે હા. બાપા કે ક્યારે ધરાવી?
એટલે પછી એમની પાસે જવાબ નતો. સ્વામી કે હરિકૃષ્ણ મહારાજ મારી સામે વિરાજમાન બેઠા છે, મેં નથી જોયું કે તમે ધરાઈને એમ કહીને સ્વામી કે લઈ જાવ, હવે મારે નથી જમવું. સ્વામીને કહ્યું, સ્વામી થોડા બોલ્યા, સ્વામી કે ભગવાનને ધરાયા વગર કોઈ દિવસ મને તમારે આપવું નહીં. અને પછી સ્વામીએ સાંજે માફી માંગતા કહ્યું કે માફ કરજો, પણ સ્વામી કે તે મને કહ્યું હોત કે ધરાવવાનું બાકી છે તો સ્વામી કે હું 10-20 મિનિટ રાહ જોત, પણ તું ધરાયા વગર મને કેમ ખવડાવે છે ને એમાં ક્યાં ખાટું મોડું થઈ જવાનું હતું. તો આવા અનેક પ્રસંગો કે ભગવાનને ધરાયા વગરનું બીમારીમાં જરૂરી હોય છતાં પણ સ્વામી છે પોતે ભોજન અંગીકાર નતા કરતા. તો આવી એક પરાભક્તિ એમની અંદર છે આપણને દર્શન થતા. તો આપણે પણ આપણા પરિવારમાં એક આમ દ્રઢ નિયમ કે ભગવાન ગમે તેટલું નોકરી ધંધેથી મોડું થયું હોય કે ગમે એટલી ઉતાવળ હોય પણ ભગવાનને ધરાયા વગર આપણે જમવું નથી. અને આ પરાભક્તિ જો આપણી અંદર આવશે તો પણ ખૂબ આનંદ આવશે, કારણ કે પ્રસાદ બનશે અને આ જોઈને બાળકોની અંદર પણ આ પ્રેરણા મળશે. આ જેવા ઘણા નાના નાના બાળકો છે કે જે નીલકંઠ વર્ણી પોતાની પાસે રાખે છે, એની પરાભક્તિ પોતે જગાડવા, પોઢાડવા, થાળ ધરાવવું એ બધું એને બાળ સભામાં સંતોએ કહ્યું, કોઠારી બાપાએ કહ્યું હતું, એ રીતે કરે છે. અને એવા અનેક બાળકોના દર્શન થાય છે કે પોતે પોતાની સ્કૂલની અંદર જાય તો એ નીલકંઠ વર્ણીની મૂર્તિ પોતે લઈ જાય અને ઘેરથી એને જે કંઈ પણ લંચ આપમાં ડબ્બાની અંદર આપેલું હોય તો બધા જ પોતાના બાળકોના મિત્રો વચ્ચે કોઈ પણ પ્રકારની શરમ કે સંકોચ રાખ્યા વગર એક નાના કાપડ ઉપર નીલકંઠ વર્ણીની મૂર્તિ પધરાવે, ત્યાર પછી લંચમાં જે આવ્યું હોય એ ત્યાં મૂકે અને એક નાનો થાળ અથવા તો ભગવાનને ધરાવે છે એવા ભાવથી 2-3 મિનિટ ત્યાં રાખે અને પછી પોતાનું એ લંચ એ પોતે લે. તો જો આપણે ત્યાં બાળકોની અંદર પણ આવા ભગવાનની ભક્તિ છે એના દર્શન થાય છે, તો આપણે મોટાએ પણ આપણા ઘરની અંદર આ પ્રકારની એક ભક્તિ પરંપરા છે આપણે નાખીશું તો એનાથી આપણું જીવન મંગલ કહેતા કે સુખદ અને આનંદમય છે બનશે. બીજી એક ભક્તિનો એક ક્રમ છે કે મંદિર દર્શન, જે આપણને સ્વામી બાપાએ સત્સંગ દીક્ષા ગ્રંથમાં કહ્યું કે ગમે તેવું આપણું કામ હોય પણ એની અંદર પણ એક પ્રવૃત્તિ કરતા કરતા ભક્તિનો એક ભાગ છે આપણે મંદિર દર્શનનો પાડી દેવો જોઈએ. તો આપણને દેખાય જે સ્વામીએ એમના જીવનમાં પણ આપણને દર્શન છે એ થતા કે સ્વામીને જયારે દર્શને ન જવા દીધા ત્યારે સ્વામીએ પણ અકળાઈ ગયા અને કહ્યું કે દર્શન વગર મારે જીવવું કેવી રીતે. અને એવા અનેક હરિભક્તો છે કે જે આજે પણ દર્શનની નિયમની એટલી બધી દ્રઢતા રાખે છે. અમરલેનની અંદર પ્રવીણભાઈ સોની નામના એક આપણા હરિભગત છે, એને સોનીની દુકાન છે. રોજ સવારે મંદિરે દર્શન કર્યા પછી જ દુકાન ખોલવાનો એવો એમને એક દ્રઢ નિયમ હતો. અને પછી એક વખતે પોતે દર્શન કરવા માટે જતા હતા અને રસ્તાની અંદર એમને જે શોપની અંદર એના માણસો કામ કરતા હશે એને વેલા ખોલી અને જોયું તો રાત્રે એની અંદર કંઈક ચોરી થયેલી હતી, દુકાન તૂટી હતી. તરત એમને પ્રવીણભાઈને ફોન કર્યો કે આપણી દુકાન તૂટી અને એમાંથી કંઈક ઘરેણાની ચોરી થયેલી છે, એમને સાંભળ્યું અને કહ્યું કે વાંધો નહીં, હું દર્શન કરીને આવું છું. તો પોતાની દુકાન તૂટી છતાં પણ મારો દર્શનનો નિયમ છે કે પેલા ભગવાનના દર્શન, પ્રાર્થના, દંડવત, પ્રદક્ષિણા કરીશ, પછી જ મારી દુકાન તૂટી છે અથવા તો નુકસાન થયું છે એની તપાસ યોગ્ય કરીશ. તો આવી પરિસ્થિતિમાં તો ભલભલી વ્યક્તિ છે ને હલી જાય અને દર્શન મૂકી અને પોતે નુકસાન થયું છે એની તપાસ કરવા માટે પહોંચી જાય. પરંતુ આવા અનેક હરિભક્તો જેનું જીવન ભક્તિ પ્રધાન છે, તો એ પરિસ્થિતિની અંદર પણ પેલા એ દર્શન કરવા માટે ગયા મંદિરે અને પછી પોતાના વ્યવહારની અંદર ગયા. તો જો પ્રવૃત્તિ અને ભક્તિનું બેલેન્સ પોતે રાખે છે. આ અત્યારે કોવિડ-19ની પરિસ્થિતિમાં ઘણા સમય સુધી મંદિર દર્શન બંધ હતા, તો એ વખતે અનેક હરિભક્તો દરેક સેન્ટરમાં એવા હતા કે જેને નિયમ હતો કે મંદિરે દર્શન કરવા. કદાચ ઠાકોરજીના ન થાય તો મોટા સંતો અને બાપાએ પણ કહ્યું છે કે ધજાના અથવા તો શિખરના દર્શન કરવા તો પણ એ મંદિરના દર્શન જેટલું ફળ આપે. તો પોતે બહાર મંદિર પાસે ઉભા રહે, ત્યાં ઉભા રહીને જેમ સાક્ષાત દર્શન કરતા એવી રીતે દર્શન કરે. અમુક તો એવા હતા કે રોડ ઉપર ત્યાં દંડવત પણ કરતા. તો આ પ્રકારના દર્શન કરવાનો નિયમ છે એમણે સાચવેલો હતો. તો અત્યારે આપણે પ્રથમ સ્ટેપની અંદર કે આપણી જવાબદારીના ભાગરૂપે આપણે પ્રવૃત્તિ પણ કરીએ, પણ એની સાથે આપણા ગુરુ અને આપણા ઈષ્ટદેવે જે કંઈ પણ આપણે ભક્તિની પરંપરા આપી છે એ પરંપરાને પણ જો આપણે સાચવશું તો આપણા જીવનની અંદર પણ આ પ્રકારની ભક્તિનો ઉમેરો થતા આપણું જીવન પણ એવું પવિત્ર, મંગલમય, સુખમય, આનંદમય બની જશે. તેવા પ્રકારની ભક્તિની દ્રઢતા આપણા દરેકના જીવનમાં આવે એ જ પ્રાર્થના.